ભાઈ પેલા અમે બધા જો હારું હારે જ રહેતા, કારણ કે મનીષભાઈ હાંકતા મહુવાની ગાડી, એટલે અમે મને મારે હતું 10 વ્હીલ. તો ભાઈ સોપડેલો રોટલો, ઢોકળી ને તીખારી આવી ગઈ છે અને દાદાએ લીધું છે સોળી.
બોલો.
બિયર.
કિંગફિશર છે ને, આપી દો ને બે. બે.
જો ભાઈ રેલવે ટ્રાફિક, જો ભાઈ હજી આ ટ્રાફિક તમે જોવો છો, લગભગ કેટલી ગાડીઓ છે અત્યાર સુધીમાં રેલવે. હાલો મિત્રો, જય મા મોગલ, જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે અમે જો ઘરે છીએ એટલે મજામાં જ છીએ. અને વ્લોગ આપણો ચાલુ થાય મહારાષ્ટ્રથી. તો પંચો આવી જ બેટા, હાલે તારે શું કહેવાનું છે? હે, તો તમને લાગતું છે કે આ ભાઈ હોળી ધૂળેટી ક્યારે એમાં, તો એવું કાંઈ નથી. અમારા ભુવાજીનો બર્થડે હતો, તો ભાઈ બંધોએ બધાએ બર્થડે બોય આપણને બનાવી દીધા. એટલે રાતનો 12 વાગ્યાનો કલર કાઢું છું પણ હજી નીકળ્યો નથી. તો ભાઈ મને કીધું કે ભાઈ કોલગેટ લાવો, કોલગેટથી કે મોઢું ધોવો તો તમારી કે કલર યો થાય. તો આપણે એ બે લાવ્યા છીએ અને હજી ધોવાનું છે મોઢું, તો કેમ થાય જોઈએ. અને તો આ વીડિયો તમે પૂરો જોજો, કારણ કે આમાં આપણે VIP દારૂની દુકાનનું સ્પેશિયલ શૂટિંગ કરીને આવેલા છીએ મહારાષ્ટ્રનું, બરોબર? ફૂલ મજા આવી છે, નવી બોટલ જોવા મળશે. તો કે જોવા જોવા પૂરતી જ તે, આપણે બીજું કાંઈ નહીં, બરોબર? તો વંચો, આ ક્યાં તારે શું કહેવાનું છે? હે, thank you કીધે હાલ. પેલા પેલા કીધે thank you. જો thank you કીધે કાંઈ કાંઈ. જો તો તને ફોન નહીં આપો, ઓલો ઓલો ફોન જોતો ને છે, તો thank you કીધે, thank you એમ કીધા. આમ હજુ હરખું કહી દે. જો આ ફોન આપો હાલ તને, આ ફોન જોતો ને છે, તો thank you કીધે. લાઈક કરજો, શેર કરજો. તો વીડિયો પર નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો વધીએ આગળ. આપણે ઘણા સમય પછી આપણા ખાસ ભાઈબંધ મનીષભાઈ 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 મળ્યા છે, બરોબર ને મનીષભાઈ? કેટલા સમય પછી મળ્યા?
આ અમારે આ બુઢી તો અમારે હારું હારે જ હોય, કાંઈ ઘટે જ નહીં. તો ભાઈ પેલા અમે બધા તો હારું હારે જ રહેતા, કારણ કે મનીષભાઈ હાંકતા મહુવાની ગાડી, એટલે અમે મને મારે હતું 10 વ્હીલ, તો હારે ને હારે જ હોતા. પછી ભાઈ ગાડી મૂકી દીધી, પછી ના અમે આમ થોડાક અલગ પડી ગયા હતા. એટલે હવે ઘણા પછી સમય પછી આજ ભેગા થયા. તો જો હારે હારે મારે અહીંયા જમી લેવાનું છે. આપણે આજે માલ ખાલી કરવાનો છે ને ભાઈએ ખાલી કરી નાખ્યો મહારાષ્ટ્રમાં, આપણે સુરત ખાલી કરવાનું. તો પહેલાં પેટ પૂજા કરી લઈએ, કારણ કે બહુ ભૂખા છે.
પછી સુપર બ્લોક બનાવી આમ તમને મોજડી આવી જાય.
હાલો તો ખાઈ લો. જો ભાઈ રીંગણા, એ સોરી સોરી સોરી. તો ભાઈ સોપડેલો રોટલો, ઢોકળી ને તીખારી આવી ગઈ છે અને દાદાએ લીધું છે સોળી અને ઢોકળી, અને આ ભાઈએ પણ સોળીને તીખારીને લીધું છે. જો અમારા ભાઈ આપણને જમાડે છે સરસ મજાનું છે આપણે કુતિયાણાવાળાની હોટલ અને જમવાનું મળે છે મસ્ત. તો એકવાર ટ્રાય કરજો. ધુલિયા પહેલાં નેર પહેલાં આવે છે સાકરીથી આવતા. તો હાલો હવે આપણે જમી લઈએ, કારણ કે ભૂખા છે 24 કલાકના. તમે ભાઈ કેટલા સમયના ભૂખા છો? 24 કલાક થઈ ગઈ.
3 દી જેવું થઈ ગયું.
અને દાદા જો આપણે કોરો કીધો પણ સોપડેલો ખવડાવ્યો છે. દાદા કે સોપડેલો ખાવ તાકાત આવે એમ. તમને તાકાત લેવી છે દાદા? એ દાદા દાદા બે સમજી ગયા છે. તો હાલો પેલા ઉપાડી લઈએ. તો ભાઈ આપણે કમ્પ્લીટ જમી લીધા છે. જમવાનું પ્લસ ખાસ મસ્તીનું છે. વીર વછરાજ હોટલ કુતિયાણાવાળા, આપણે સાકરી ને ધુલિયાની વચ્ચે, બરોબર ને છે? અને કેટલું બિલ થયું આપણે ચાર થાળીનું? 480. એક નંબર ખાવાનું છે અને બિલ પણ નોર્મલ છે અને ભૂખ તમારી એકદમ મસ્તીની પૂરી થઈ જાય એવું જમવાનું મળે છે. તો ભાઈ કોઈ ન ઊભા રહેતા હોય તો એ ઊભા રહેજો અને જમજો, બરોબર. પછી આગળનો તમને વાઇન શોપનો વીડિયો નાહી ધોઈને પછી આપણે બતાવું. હવે આ છે હોટલ વીર વછરાજ કુતિયાણાવાળા, જમવાનું એક નંબર મળે છે. હોટલમાં જ છે RR wine બાર. અહીંયા દારૂની દુકાન પણ છે. જો બધી અલગ અલગ પ્રકારની દારૂની બોટલો જોવા મળશે તમને આમાં. જોઈ લ્યો ભાઈ, કારણ કે હાઈફાઈ મહારાષ્ટ્રમાં તો ખબર જ છે કે દારૂની છૂટી છે, એટલે જ્યાં હોય એના બિયર બાર ને વાઇન શોપ ને હોટલમાં પણ હોય છે. તો આપણે જોવા ગુજરાતી હોટલમાં વાઇન શોપ બિયર બાર છે, જો મજા આવે છે જોવાની ને એવી. પીતા તો નથી આપણે. જોવો તમે લોગો અને બોટલો, નત નવી બોટલો જોવા મળે છે. જુઓ આ છે દુકાનના માલિક, શેઠ છે બહારના. આપણને ત્યાં નથી પાડી કંઈ, એને કીધું કે ભાઈ તમે તારા અંદર આવીને ઉતારી લો, તમને જે મોજ પડે એ વીડિયો શૂટિંગ કરી લો, અહીંયા કોઈ જાતની મનાઈ નથી. એટલે આપણે ઉતારીએ છીએ, નકર તો ભાઈ બધે અમુક જગ્યાએ તો ના પણ પાડે છે. તો જો આ છે હાઈ ફાઈ વાઇન બિયર બાર. અને એમાં પણ જો શેઠે છૂટી આપી દીધી, તમે તારે અંદર જાઓ, ખુરશી પર બેહો, ફોટા પાડો, વીડિયો ઉતારો, અમને કાંઈ વાંધો નથી. તો પછી આપણને તો ભલા માણસ શું વાંધો હોય? તો આમ ઘરની છે એમ જુઓ કેમ પણ અંદર આપણું જ છે એમ જ માનવું. શેઠે કીધું જાઓ એટલે જો ચોકલેટ ને પણ મેજિક મોમેન્ટ. એ હે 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 મોજ પડી ગઈ ભાઈ. આને કહેવાય beer bar, wine bar, beer shop કો, વાઇન શોપ કો. વાઇન શોપમાં પૈસા ઓછા હોય, આમાં વધારે હોય, એટલી તો ખબર પડે ભાઈ આપણને હો પાછી. અને જુઓ આ અમારા મનીષભાઈ પણ આવી ગયા છે લાભ લેવા માટે. તો બે ભાઈએ મજા કરી બહુ. જો ચાલો ભાઈ, જો બે ભાઈ ગાડી ચાલુ કરી દીધી છે ને હવે જો નીકળી છે હોટેલ. નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે. આપણે નાયા નહોતા પણ એમાં એવું તો ટાઈમ જ નહોતો, આયલા કરે પછી હવે. આમ જો ઘુઘાદા બાબલો બની જાય, કાંઈ ન ઘટે. તો બાબલો બાબલો લગ્ન કરવા, લગ્ન કરવા ને છોકરી જોવા જવાનું છે.
હા, અહીંયા આવે જ છે. હા,
ઓહો એ હાલો ભાઈ, હારાન ઘર આવે એમ કે જાય જોઈ કેવું હારાન ઘર છે એમ. જો ભાઈ રેલવે ટ્રાફિક જો અમે ઠેઠથી લાઈન ચાલુ છે. જુઓ તમે, લગભગ અહીંથી ઊભા નથી 25 ગાડીઓ હોય છે. ને જો આપણી અહીંયા ગાડી પડી અને વાહે જુઓ, વાહે પણ 10 ગાડી ઉપર છે. તો આવી રીતે તો અહીંયા બહુ ટ્રાફિક થાય છે રેલવેનું મહારાષ્ટ્રમાં ગંગાપુર બોર્ડર.
જો ભાઈ, હજી આ ટ્રાફિક તમે જોવો છો, લગભગ કેટલી ગાડીઓ છે અત્યાર સુધીમાં રેલવે ફાટકની આ બાજુમાં ઘણી ગાડીઓ છે. ડબલ લાઈન છે, જોવો ફોર લાઈન ઉપર ડબલ લાઈન છે ને પેલા થોડીક સિંગલ હતી. દુનિયાની ગાડીઓ છે લગભગ 150 જેવી થઈ જતી છે, નહીં થઈ જતી હોય? જો આગળ બધે જ્યાં હોય એના લાઈન જ ઊભી વધારે થઈ જતી છે. આ ગંગાપુર ટ્રાફિક છે ભાઈ. જો કે વ્લોગ આપણો મોડો હોય છે, આજ તારીખ છે 3/7, કેમ કે આજ બધા વ્લોગ ભેગા કર્યા ને હવે બી નિરાંતે બનાવી બનાવીને મૂકવા એવો વિચાર હતો, કારણ કે ટાવર નહોતો આવતો ને હરખો, તેમાં કાંઈ જામ્યું નહોતું, એટલે કવરેજમાં કાંઈ મજા આવે નહીં. જો આપણે 150 કીધી પણ 150 ને તો ક્યાંય વહી જાય, કારણ કે જો હજી એક ધારી લાઈન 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 છે. આપણે ઘડીક સાઈડ નથી કાપી આ ભાઈની લાઈન જોવા સારું. જુઓ, ઓહો, સાઈડ કાપી લઈ તો એમ તો ખબર પડી જાય. એક ટાંકો આવે એ વટી જાય, પછી આપણે સાઈડ કાપી લઈએ. ઓહો, આમ તો હજી તો કઈ ખૂટતું ને. જોઈ લે બાબા, ભાઈ આપણને જોઈને હોર્ન મરે છે ભાઈ. ઓય મારા બાપૈયા, એ તો મેળ આવી ગયો બધાયનો ભાઈ. આજ ફાઇનલ પાક્કો ભૂખા રહેવાનો વારો છે બધાયનો, કારણ કે હજી જુઓ તમે આમ બબ્બે બબ્બે ને ત્રણ ત્રણ લાઈન છે ઘરે. આ ફોર લાઈનમાં એવી 2 કિલોમીટર સુધી લાઈન છે ભાઈ. જુઓ તો કેટલી ગાડીઓ છે વિચાર કરો, થ્રીમાં ત્રણ લાઈનમાં કેટલું ગાડીઓ છે એ ખાલી આ 2 કિલોમીટરમાં. પછી એથી આગળ છે જે સિંગલ હતું એમાંથી પણ 50 ઉપર તો ગાડી એમાંય પડી હતી. તો હવે શું ખબર આ હું છું. આ બધા જો રોંગ મારીને આવે છે આપણી સાઈડમાં. ભાઈ રોંગમાં તમારો મેળ નહીં આવે, ખોટા છે એમને એમ રહી જાવ. જો હવે ભાઈ પૂરી છીએ આપણે 2 કિલોમીટર જેવું આવેલા, 2 કિલોમીટર ઉપર ત્યાં સુધી લાઈન હતી, એટલે પૂરેપૂરું ગોઠવાઈ ગયેલું છે આજ બધાનું. જો કે કઈ ગાડી ફેલ બેલ તો એવું કઈ હતું જ નહીં, પણ કઈ ખબર જ ન પડી. આ ટ્રાફિક જ એટલી થઈ ગઈ, ગાડીઓ એટલી ભેગી થઈ ગઈ છે. આ શું કેવું ગોગા?
રેલવે ને
આ રેલવે હતું એ વાત હાચી ફાટક, પણ એટલી મોટી લાઈન તો હવે અમે આ પહેલી વાર જોઈ.
એક લાઈન આ છૂટે ચાલે કે ઓલી લાઈન નીકળી ન ગયા બીજા નંબરમાં
એટલે બીજું કઈ વધારાનું બીજું ટ્રાફિક નથી, ખાલી આ અમે હમણાં જે વહી આવે ને એનું ટ્રાફિક છે, બાકી બીજું કઈ વધારે નથી. કોઈ ગાડી ફેલ નથી ચેલી કે
10-15 ગાડી નીકળે, 10-15 નીકળે ત્યાં પાછું ફાટક બંધ છે.
કોઈ એક્સિડન્ટ નથી, ખાલી આમનામ જ છે. તો હાલો હવે આપણે આપણો રસ્તો પકડીએ, આપણે બોર્ડરે પૂગી જઈએ.
ભાઈ, આપણે જો સુરત કામરેજની અંદર થોડાક અંદર આવેલા છે. ગાડી લગાડી દીધી છે ખાલી કરવા માટે. હજી કોઈ આવ્યું નથી, ખાલી કરવાની બાકી છે. પણ આપણે જ્યાં ખાલી કરવાનું છે ને ટાટો મારી દીધું છે. અને હવે આપણે જઈ ચા પાણી પીવા, કેમ કે ઘોઘાત ડાયરેક્ટ અહીંયા નાખી દીધા, ચા પાણી મળતા નથી. એ ભાઈ તો 5 વાગે ઊભા છે એટલે પી લીધા. આપણે કોરા છીએ તો હાલો હાલા થઈ કાદુમાં ને કાદુમાં. તો ભાઈ જોવો, આપણી ગાડી ખાલી કરવા લગાડી દીધી છે ને આ કેટલા મિનિટ થપ્પી ખાલી થાય? સોથી થપ્પી ખાલી થાય છે. આપણા ગાડીમાં 13 ટોટલ થપ્પી છે, એમાં 50 50ની 6 છે ને બીજી તો બધી 42ની છે, એક 48ની. એટલે હવે જેમ બને એમ આગળ ઓછી આવે છે એટલે ગાયે ઘા થાય ખાલી. કલાક નહીં થાય તો ગાડી આપણી ખાલી. હવે જોઈએ એક ભાડાની વાતચીત હાલે છે, એનું શું થાય એમ. વરસાદ જોવો ભાઈ, સુરત કામરેજમાં બાટી બોલાવે છે ને આપણે તો વાંધો નહીં આવે, કારણ કે માંડવો છે એટલે ગાડી આપણી ખાલી થઈ ગઈ કમ્પ્લેટ. હવે ખાલી 120 કટ્ટા બાકી રહ્યા છે. જો આ બધા જાય છે, આ ગોડાઉન છે જો.
तो वीडियो बना रहे हैं।
તો હાલો ભાઈ, વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો કોમેન્ટમાં. અને આપણે તો ઘરે જ છે, બરોબર, ખબર જ છે તમને કે બ્લોગ થોડોક આગળના આવશે 2-3 દિવસના, કારણ કે ત્યાં આપણે વાતાવરણમાં નેટવર્ક આવતું નહોતું, એડિટિંગમાં પણ વિડીયો સેવ નહોતો થતો અને અપલોડ પણ નહોતો થતો. તો જો અત્યારે આપણે ઘરે છીએ. આ જો આપણે ઘરની બાજુમાં આપણી ગાડી પડી અને આ આપણે છેલ્લે ભીડાઈ ગયો, 10 દી થઈ ગયા આજકાલમાં ખોલવા આવી છે. તો હાલો મળીએ હવે બીજા વ્લોગમાં. તો આપણે વાળ કપાવીને લઈએ એટલે હજી નાવાનું બાકી છે. તો હાલો નહીં નાખીએ ત્યાં સુધી બધાને નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી.